આજે ગુજરાતમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસ નિમિત્તે વિવિધ જિલ્લાઓમાં ઉજવણી થઈ હતી. તે અંગેના સમાચાર જોઈએ ફટાફટ ન્યૂઝમાં. સાબરકાંઠામાં ત્રેસઠ વર્ષીય મહેન્દ્રસિંહે પાણીમાં યોગ કરીને યોગ દિવસ નિમિત્તે આપ્યો ખાસ સંદેશ. કહ્યું, યોગ આધારિત જીવનશૈલી છે નિરામય જીવનનો આધાર.
યોગ એક જમીન પર પણ લોકો કરતા હોય છે અને એક પાણીમાં કરતા હોય છે. પણ આ યોગની એક વસ્તુ છે કે યોગ એ વધારે પડતું જ્યારથી પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ આવ્યા છે ત્યારથી એને વેગ વધારે મળ્યો છે.
આણંદમાં નાયબ મુખ્ય દંડક રમણ સોલંકીની ઉપસ્થિતિમાં યોજાયો યોગ દિવસનો કાર્યક્રમ. સાંસદ મિતેશ પટેલ સહિતના મહાનુભાવો રહ્યા ઉપસ્થિત. સમગ્ર જિલ્લામાં ઉત્સાહભેર થઈ યોગ દિવસની ઉજવણી.
આજે ગુજરાતમાં પણ ત્રણસો ને બાર જેટલી જગ્યાએ આ જિલ્લા કક્ષાના અને વિવિધ મંડળો દ્વારા આ યોગના ઉજવણીના જાહેર કાર્યક્રમો છે. આણંદ ખાતે પણ સરદાર પટેલની પવિત્ર ભૂમિ સરદાર મેમોરિયલ કૃષિ કેન્દ્ર ખાતે આ એક મહત્વનો કાર્યક્રમ જિલ્લા વહીવટીતંત્ર દ્વારા યોજાયો છે.
જૂનાગઢમાં ઐતિહાસિક બહાઉદ્દીન કોલેજ ખાતે ધારાસભ્ય સંજય કોરડિયા અને કલેક્ટર અનિલ વસાયા સહિતના અધિકારીઓએ યોગ કર્યા. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નડાબેટના યોગાભ્યાસના લાઈવ નિદર્શનમાં જોડાઈને અધિકારીઓ નિયમિત યોગ કરવા થયા સંકલ્પબદ્ધ.
આ વર્ષની જે થીમ છે સ્વયં અને સમાજ માટે જે યોગ, એના આધારિત આજના કાર્યક્રમમાં આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરવામાં આવી.
કે લોકો સંપૂર્ણ તંદુરસ્ત રહે, એ સમાજને અમે જાગૃત કરીએ, દવાઓ બંધ થાય અને લોકો સંપૂર્ણ સ્વસ્થ આખી જિંદગી જીવી શકે એવી અમે કોશિશ કરીએ છીએ.
તાપી જિલ્લામાં રાજ્યકક્ષાના આદિજાતિ મંત્રી કુંવરજી હળપતિની ઉપસ્થિતિમાં થઈ યોગ દિવસની ઉજવણી. જિલ્લા વિકાસ અધિકારી, જિલ્લા પોલીસ વડા સહિત વિદ્યાર્થીઓ અને યોગાભ્યાસીઓ થયા સામેલ.
યોગ દિવસ સમગ્ર વિશ્વની અંદર આપણે મનાવી રહ્યા છે. યોગા કરવાથી આપણું તંદુરસ્ત ખૂબ સુખમય અને સુખાકારી નીવડે છે અને યોગના કારણે અનેક આપણા શરીરોમાં જે રોગો ઘર કરતા હોય તે પણ દૂર થાય. યોગા કરવાથી આપણે ખૂબ શાંતિમય રહી શકીએ અને સાથે સાથે સ્વસ્થ રહી શકીએ.
અંબાજી મંદિરના ચાચર ચોકમાં મંદિર વહીવટદાર કૌશિક મોદી સહિત મંદિરના કર્મચારીઓ અને પોલીસ જવાનો થયા યોગમાં સામેલ. યોગાસન બાદ સૌએ સ્વચ્છ અને નિરોગી શરીર માટે યોગને નિયમિતપણે અપનાવવાનો કર્યો સંકલ્પ.
માતાજીના ચાચર ચોકમાં યોગ વિશ્વ યોગ દિવસ નિમિત્તે યોગનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં અંબાજી મંદિર સ્ટાફ, અંબાજી ગામની જુદી જુદી હાઈસ્કૂલના, કોલેજના વિદ્યાર્થીઓ, એમના સ્ટાફ, પોલીસ મિત્રો અને ગ્રામજનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા અને ખૂબ ખૂબ જ સુંદર રીતે આ વિશ્વ યોગ દિવસની નિમિત્તે યોગનું આયોજન કરવામાં આવેલ હતું.
છોટાઉદેપુરમાં પોલીસ પરેડ ગ્રાઉન્ડ ખાતે યોજાયો જિલ્લા કક્ષાનો યોગ કાર્યક્રમ. નડાબેટથી થયેલા લાઈવ પ્રસારણમાં જોડાયા જિલ્લા કલેક્ટર અનિલ ધામેલિયા, પંચાયત પ્રમુખ મલકાબેન સહિતના અધિકારીઓ થયા યોગમાં સામેલ.
બોટાદ જિલ્લાના કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાના અધ્યક્ષસ્થાને થઈ યોગ દિવસની ઉજવણી. ભાજપ સંગઠનના હોદ્દેદારો તેમજ જિલ્લા વિકાસ અધિકારી, બોટાદ એસપી સહિતના અધિકારીઓ તેમજ વિદ્યાર્થીઓ સમજ્યા યોગનું મહત્વ. નિયમિત યોગ કરવા થયા કટિબદ્ધ.
બોટાદ ખાતેથી અહીંયા અમારી સૌ જિલ્લાના પ્રશાસન અને અમારા સૌ પાર્ટીના ભારતીય જનતા પક્ષના અમારા અધ્યક્ષને એમની આખી ટીમ આંતરરાષ્ટ્રીય યોગ દિવસની અહીંથી બોટાદ ખાતેથી ઉજવણી કરવામાં આવી.
પોરબંદર ચોપાટી ખાતે કરવામાં આવી યોગ દિવસની ઉજવણી. અધિકારીઓ સહિત નાગરિકોને પંચાયત પ્રમુખ પરબત પરમારે સમજાવ્યું યોગનું મહત્વ. દરિયા કિનારે ત્રણ હજાર જેટલા લોકોએ એક સાથે યોગ કરીને આપ્યો સ્વસ્થ જીવનનો સંદેશ.
સુરેન્દ્રનગર જિલ્લાના દસે દસ તાલુકામાં, દરેક શહેરોમાં, દરેક પ્રાથમિક શાળાઓમાં, માધ્યમિક શાળાઓમાં અને યુનિવર્સિટીઓમાં પણ આ યોગ દિવસનો કાર્યક્રમ યોજાયો છે.
વલસાડમાં સાંસદ ધવલ પટેલની ઉપસ્થિતિમાં તિથલ સ્વામિનારાયણ મંદિર ખાતે થઈ યોગ દિવસની ઉજવણી. પતંજલિ યોગ સમિતિના પ્રીતિ પાંડેએ કરાવ્યું યોગનું નિદર્શન. તો સાંસદ ધવલ પટેલે વિશ્વ સ્તરે ભારતીય યોગનું જણાવ્યું મહત્વ.
યોગા એ આપણા પ્રાચીન કાળનું સૌથી અનોખું આપણને ભેટ આપ્યું છે. અવનવા કીર્તિમાન પણ મનાવીએ છીએ અને આજે બે હજાર ચોવીસમાં દસ વર્ષ પૂર્ણ થયા છે ત્યારે આપણે હર્ષોલ્લાસથી પૂરા દેશભરમાં અને વિશ્વમાં યોગા દિવસ મનાવીએ છીએ.
નર્મદા જિલ્લામાં રાજપીપળા ખાતે ધારાસભ્ય ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં થઈ યોગ દિવસની ઉજવણી. રાજપીપળા શહેરમાં રહેતા પંચોતેર વર્ષીય ડોક્ટર ઉમાકાંત શેઠ દ્વારા આપવામાં આવ્યું યોગનું માર્ગદર્શન.
જીવનમાં તણાવયુક્ત જીવનને મુક્ત કરવાનો સૌથી જો કોઈ આસાન રસ્તો હોય તો તે યોગ છે, જેનાથી શરીરની માનસિક અને શારીરિક સુખાકારી પણ અને સ્વાસ્થ્ય પણ જળવાઈ રહે છે. ત્યારે આજના દોડ ભાગની આ જીવનમાં યોગનો અભ્યાસ અને જીવનમાં રોજબરોજ જ્યારે યોગને આપણા જીવનમાં સામેલ કરીએ ત્યારે યોગ આપણા માટે એક ખૂબ જ આશીર્વાદરૂપ બની રહે છે.
પાટણ ખાતે ગુજરાત રાજ્ય યોગ બોર્ડ દ્વારા યોગ દિવસના કાર્યક્રમમાં ઉદ્યોગ મંત્રી બળવંતસિંહ રાજપૂત રહ્યા ઉપસ્થિત. કહ્યું, યોગ માત્ર કસરત નહીં, તે જીવનને સ્વસ્થ રાખવા ભજવે છે મહત્વનો ભાગ.
કે આ યોગનો બહોળો પ્રચાર થાય, લોકો માત્ર આને કસરત ના સમજે, આ પ્રકૃતિથી માંડીને આપણા જીવનનું સિદ્ધિ છે એને લોકો સુધી પહોંચાડે એવી આપ સૌને મારી વિનંતી છે.
શ્રી સંતરામ સમાધિ સ્થાન નડિયાદ સંચાલિત સુખસાગર યોગ ધ્યાન મંદિર દ્વારા યોજાયો દસમો આંતરરાષ્ટ્રીય યોગ દિવસ. યોગાભ્યાસમાં મોટી સંખ્યામાં સંતરામ વિદ્યાલયના બાળકો, બ્રહ્મઋષિ સંસ્કારધામના ઋષિકુમારો અને યોગ સાધકોએ લીધો ઉત્સાહભેર ભાગ.
રામદાસજી મહારાજે આપણને સૌને નડિયાદના ખાસ કરીને વતનીઓને યોગ વિદ્યા પ્રાપ્ત થાય, યોગયુક્ત બને અને રોગમુક્ત બને તે માટે સુયોગમની સ્થાપના કરી અને લોકો તેનો લાભ લઈ રહ્યા છે.
વડોદરામાં દાંડિયા બજાર બ્રિજ સહિત વીસ સ્થળોએ કરાઈ યોગ દિવસની ઉજવણી. વિધાનસભાના મુખ્ય દંડક બાળકૃષ્ણ શુક્લ, ધારાસભ્ય Keyur Rokadiya, mayor Pinkiben Soni, deputy mayor Chirag Barot સહિત કર્મચારી અને વિદ્યાર્થીઓએ કર્યા યોગ.
આજના દિવસથી જ યોગની શરૂઆત કરીને તમામ નાગરિકો અને બધા યુવાનો, બહેનો, ભાઈઓ બધા જોડાય અને રોગમુક્ત થઈને યોગથી જીવનને સમૃદ્ધ કરે, આ જ બધાને પ્રાર્થના.
સુરેન્દ્રનગરના ધાંગધ્રામાં સેવન ક્લબના ચાલીસ સભ્યોએ સ્વિમિંગ પુલમાં કર્યા વિવિધ યોગાસન. સેવન ક્લબમાં સ્વિમિંગ કોચિંગ આપતા જયદેવસિંહ ઝાલા તેમજ દિલીપસિંહ ભટ્ટીએ પાણીમાં યોગ કરીને યોગ દિવસની કરી ઉત્સાહભેર ઉજવણી.
વિવિધ પ્રકારના યોગા કરેલ છે અને આ યોગા કરવાથી દરેકનું સ્વાસ્થ્ય સારું રહે છે, તંદુરસ્તી સારી રહે છે, લાંબો ટાઈમ જીવન જીવી શકે છે, સ્વાસ્થ્યપ્રદ રહે છે.
કેન્દ્ર શાસિત પ્રદેશ દમણમાં આવેલા રામસેતુ બીચ ખાતે પાંચ હજાર લોકોએ કર્યા યોગાસન. બીચ પર બે કિલોમીટર સુધી લોકોની ભીડ જામતા જોવા મળ્યો યોગનો અદ્ભુત નજારો.
योग का जो कार्यक्रम था वो डेढ़ किलोमीटर से लंबा आयोजन था सी फ्रंट पे और एक अद्भुत वातावरण भी बनता है। योग के जो स्वास्थ्य के लिए लाभ है उसको हम काफ़ी प्रचारित करके लोगों को प्रेरित करना चाहते हैं कि अपने रोज़िंदा जीवन में योग को शामिल करें।
કેન્દ્ર શાસિત પ્રદેશ દીવમાં આવેલ કોર્ટ પ્રાંગણમાં કોર્ટના તમામ વકીલોએ કર્યા યોગ. યોગ માત્ર એકવીસ જૂનના રોજ નહીં, પરંતુ રોજે રોજ કરીને શરીરને તંદુરસ્ત રાખવાનો આપ્યો સંદેશ.
કે શરીરને સ્વચ્છ રાખવું હોય, સ્વસ્થ રાખવું હોય અને નિરોગી રાખવું હોય તો માત્ર બીજી બધી ખાવા પીવાની ચીજ વસ્તુથી નથી રહેતું, પરંતુ શરીરને સ્વચ્છ અને સ્વસ્થ રાખવા માટે યોગા કરવા બહુ અનિવાર્ય અને જરૂરી છે.
દ્વારકામાં પણ પવિત્ર ગોમતી નદીના જળમાં યોગ કરીને યોગ દિવસની કરાઈ વિશેષ ઉજવણી. છેલ્લા નવ વર્ષથી ભડકેશ્વર યોગ ગ્રુપ દ્વારા કરાય છે પાણીમાં યોગ. યોગ ગ્રુપના સંચાલક ચેતનભાઈ જીદાણી છેલ્લા ઘણા વર્ષથી યોગ માટે આપી રહ્યા છે નિઃશુલ્ક ટ્રેનિંગ.
લોકોને ફિટનેસનું મહત્ત્વ સમજાય અને જીવનમાં શારીરિક અને માનસિક ફિટનેસનું શું મહત્ત્વ છે, અને એ માટે અમે પવિત્ર ગોમતી નદીમાં યોગના વિવિધ મુદ્રાઓ કરી અને એક અનેરું એક આયોજન અમારું દર વખતનું હોય છે.